મહિલા કોલેજ સર્કલ નજીક કાર ચાલકે બાઇકને અડફેટે લઈ પીજીવીસીએલના થાંભલા સાથે બાઇક અથડાવતા પીજીવીસીએલનો પોલ તૂટ્યો. BHAVNAGAR શહેરના મહિલા કોલેજ સર્કલ પાસે આવેલા બ્લડ બેંક પાસે એક કાર ચાલકે એક બાઇક સવારને અડફેટે લીધા પછી પીજીવીસીએલના પોલ સાથે કાર અથડાવી દેતા પીજીવીસીએલનો પોલ તૂટી પડ્યો હતો અને અકસ્માત સર્જાયો હતો. GJ 04 DA 0894ના કાર ચાલક દ્વારા બુલેટ ચાલકને સાથે અડફેટે લઈ અકસ્માત સર્જ્યો હતો અને કાર પરનો કાબુ ગુમાવી દેતા કાર ચાલકે આ કાર પીજીવીસીએલના પોલ સાથે અથડાવી દેતા પોલ તૂટી પડ્યો હતો. સદનસીબે કોઈને ઈજા કે જાનહાનિ થવા પામી નથી. કાર અને બાઇકને નુકસાન થવા પામ્યું હતું. આ અકસ્માતના પગલે લોકોના ટોળે ટોળા એકઠા થયા અને પોલીસને જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી.